નલિયા દુષ્કર્મ કાંડને પગલે આમ આદમી પાર્ટી દ્વારા આજે રેલી કાઢીને એસપી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ભદ્ર વર્ગની મહિલાને નોકરીની લાલચ આપીને તેની સાથે દુષ્કર્મ કરવાના કેસમાં તટસ્થ તપાસ થાય તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલ છે. ખાસ કરીને અગાઉ પણ આપના નેતા દ્વારા કચ્છ આવીને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ભોગ બનનાર મહિલાને અંતિમ ચુકાદા સુધી રક્ષણ આપવામાં આવે અને આ કેસમાં નિવૃત્ત જજ અને જૂના અનુભવી વકીલની ટીમ તૈયાર કરીને ન્યાય આપવામાં આવે એવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલ છે.
અત્યારે ખૂબ ચર્ચારી મુદ્દો છે જે અબડાસાનો બળાત્કાર થયો છે, એ મુદ્દે આમ આદમી પાર્ટી છેલ્લા 10-15 દિવસથી જાગૃત જ છે. પણ સ્વાભાવિક છે, તંત્રને પણ સમય આપવો જોઈએ કે એ તપાસ કરે, પરંતુ અત્યારે એવું લાગે છે કે તપાસના અંતે ઢાંકપીછાડા થતા હોય. 65 જેટલા ભાજપના નેતાઓ, અધિકારીઓ, પદાધિકારીઓ છે, એમની ઢાંકપીછાણ થાય છે. આમ આદમી પાર્ટી કોઈ કાળે પણ આવું ચલાવી લેશે નહીં. જ્યાર સુધી એ લોકોના નામો ખુલ્લા નહીં પડે ત્યાં સુધી અમે રસ્તા ઉપર ઉતરતા રહીશું અને આવતા દિવસોમાં જો કોઈ કાર્યવાહી નહીં થાય અને સચોટ નામ નહીં આવે તો ચોક્કસ અમે અચોક્કસ મુદતના ઉપવાસ પર પણ ઉતરશું. પરંતુ જે અમારી બહેન છે, અબડાસા કાંડની જે દલિત, સોરી, અબડાસા કાંડની જે મહિલા છે, એને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે રસ્તા મૂકશું નહીં અને રસ્તા ઉપર આમની સામે એમ જ આંદોલનો કરતા રહીશું. પોલીસ તંત્ર હર હંમેશની જેમ તંત્રની આ લોકોના નેતાઓની નીચે દબાયેલું છે, કેમ કે આવો જ એક કિસ્સો તમારા ધ્યાનમાં હશે, માંડવીમાં બનેલો છે, રાપરમાં પણ આવો એક કિસ્સો બનેલો છે. આ કિસ્સો બહુ ચર્ચામાં આવ્યો છે એટલા માટે આના બાબતે તપાસ થાય છે, પરંતુ પહેલાં જે કિસ્સાઓ છે એ બધે કિસ્સા ભીને ભીના સંકેલાઈ ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ ભાજપાના નેતાઓ છે એ પોલીસ પ્રશાસનને પોતાના ખિસ્સામાં રાખીને ચાલે છે. આમ આદમી પાર્ટી આ બિલકુલ ચલાવી લેશે નહીં. પોલીસ પ્રશાસન એ ગમે એમ કરીએ તો લોકોને આધારિત અને લોકો માટે કામ કરતું હોવું જોઈએ, નહીં કે ભાજપા સાથે. ઇનકેસ જો અમને રસ્તા ઉપર ન્યાય નહીં મળે તો કોર્ટમાં પણ અમે જઈશું. અમારા પાર્ટીના લેવલના જે નિષ્ણાત વકીલો છે એમને પણ અમે સાથે રાખીશું. પરંતુ આ કેસમાં અમારી બહેનને ન્યાય નહીં મળે ત્યાર સુધી એક પણ વ્યક્તિ બચી જશે એ અમે કોઈ કાળે ચલાવી લેશું નહીં અને આમરણ ઉપવાસ સહિતના અમે આંદોલનો કરશું આ લોકોની સામે.